અમદાવાદમાં બનેલી દુર્ઘટના અને દુર્ઘટના પછી સિવિલ હોસ્પિટલની બહાર પરિવાર આક્રંદ સાથે બેઠું છે, પોતાના સ્વજનોને શોધી રહ્યું છે. જ્યાં પ્લેન ક્રેશ થયું એ હોસ્ટેલ અને એની આસપાસ પણ ખૂબ બધા લોકો છે જે ઈજાગ્રસ્ત થયા છે, જેના મૃત્યુ થયા છે, એમને ગોતતા લોકો અહીંયા આવ્યા છે. આપનું શું નામ છે
મારું નામ ડૉક્ટર ચિરાગ છે.
અને તમે યુએન મહેતામાં જ કામ કરો છો?
હું યુએન મહેતામાં કામ કરતો હતો.
અચ્છા, તમારા કોણ સ્વજનો, કોણ પરિવારજનો હતા?
મારા સ્વજનો એટલે મારા જે મિત્ર હતા, જે સિવિલ હોસ્પિટલમાં સ્ટાફ ક્વાર્ટર્સમાં રહેતા હતા. આ પ્લેન દુર્ઘટનામાં ઘણા લોકો અહીંયા અત્યારે હાલ એમને એક્સિડન્ટમાં એમનું મૃત્યુ પણ જાહેર થઈ ગયેલું છે.
હમ હમ
બરાબર, ઘણા એવા ડૉક્ટર્સ હતા કે જે ત્યાં યુએન મહેતા સિવિલ હોસ્પિટલ આઈકેડીઆરસીમાં ફરજ બજાવતા હતા. એમને ત્યાં રહેઠાણની વ્યવસ્થા કરી હતી. એ બધાનું અત્યારે હાલ મૃત્યુ,
અચ્છા, એટલે જે સ્ટાફ ક્વાર્ટર્સ હતા ત્યાં પણ ખૂબ નુકસાન થયું છે.
ખૂબ જ નુકસાન થયું છે ત્યાં.
કેટલા પરિવાર ત્યાં રહેતા હશે?
પરિવાર એટલે લગભગ ત્યાં મિનિમમ એંસી નેવું જણાના ડૉક્ટરનો સ્ટાફ તો ખરો.
હા, અને તમારા ધ્યાનમાં કેટલા છે ડૉક્ટરો કે જે?
હજુ તો હજુ તો હજુ સ્પેસિફિક આંકડો હજુ આવ્યો નથી. ધીમે ધીમે આઈડેન્ટિફાઈ ફાઈ થાય છે એમ બહાર આવે છે.
હમ અને ત્યાં બાજુમાં હોસ્પિટલ પણ, અરે હોસ્ટેલ પણ હતી, તો હોસ્ટેલમાં પણ બહુ બધા યુવાનો હતા.
હોસ્ટેલમાં પણ ઘણા બધા યુવાનો અત્યારે હાલ એમને પણ એક્સિડન્ટ થયું છે, ઈજાગ્રસ્ત છે બધા.
ઈજાગ્રસ્ત છે બધા. હમ આપનું શું નામ છે
લક્ષ્મણભાઈ રાવત.
અને તમે પણ ડૉક્ટર છો કે તમે?
ના, હું સોશિયલ એક્ટિવિસ્ટ છું, સામાજિક કાર્યકર્તા, સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ.
અચ્છા, તમને જ્યારે આ સ્થિતિની ખબર પડી, તમે અહીંયા આવ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી?
બસ, તો સરકારની જે વ્યવસ્થાઓ છે, ફાયર બ્રિગેડ, પોલીસ વગેરે કામે લાગી ગયા હતા અને બધા જ કોર્ડન કરી અને બચાવ કામગીરી ખૂબ ઝડપી અને સરસ કરી છે, એને કારણે ઘણા લોકો બચી ગયા છે.
હમ અચ્છા, તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે શું સ્થિતિ હતી, શું જોયું?
બસ આટલું કહી શકું. આમ જોવામાં તો બસ જે દુર્ઘટના પછીની પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે કે જે સરકારી સંસ્થાઓ કામે લાગતી હોય છે, હોસ્પિટલ પરિવાર, પોલીસ પરિવાર અને બચાવ કામગીરીમાં ફાયર બ્રિગેડ પરિવાર, આ બધા લોકો એટલી ઝડપી કામગીરી કરી છે રિયલમાં કે આટલું ઝડપી કોઈ કુદરતી અકસ્માત આવી રીતે બને ત્યારે જે ઝડપી સેવા ન મળે, પણ સિવિલ હોસ્પિટલના કારણે નજીકમાં બધી સુવિધાઓ હોવાના કારણે ઝડપી સેવા મળી છે અને બહુ ઝડપી લોકોને સેવા મળી છે.
હમ અનેક પરિવાર એવા છે કે જેને હજી ખબર જ નથી કે એમના પરિવારજનો ફ્લાઇટમાં બોર્ડિંગ કર્યું હતું કે નહીં, એ બધા જ અહીંયા આવ્યા છે. અને અનેક પરિવાર એવા છે કે જે હોસ્પિટલ્સમાં રહેતા હતા, એટલે કે હોસ્પિટલ સ્ટાફના લોકો હતા, એ બધાને પણ ઈજા છે. જે હોસ્ટેલમાં રહેતા હતા એ યુવાનોને પણ ઈજા થઈ છે. સીએમ એ લોકોને મળવા આવ્યા હતા. હજુ અહીંયાની પરિસ્થિતિ, મૃતકોનો આંકડો, એ બધું જ કહેવું ખૂબ વહેલું રહેશે. આપણે બધાએ સંયમ રાખવાનું છે, સાથે મળી અને આ દુર્ઘટના સામે લડવાનું છે.